તો હેલો મિત્રો, આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે આજ પછી વ્લોગ નહીં આવે, તો શોર્ટ વીડિયો આવશે, એટલે રીલ્સ કરીને વીડિયો આવશે ને ક્યારેક ક્યારેક લાઈવ થાવું ને એવું લાગે તો વ્લોગ જ બનાવશું, પણ આજ પછી વ્લોગ બહુ નહીં આવે, કારણ કે આપણે જવાનું છે કામમાં, એટલે કામમાંથી પછી કંઈ ટાઈમ ના મળે નહીં વ્લોગ બનાવવાનું. એટલે તમે જોઈ શકો છો, આવું કંઈક તડકાના બનાવી છે આપણે, મોસમ છે આવું. ને મિત્રો, આપણે જવાનું છે કામમાં, એટલે માંડવીનું કામ ને ડુંગળીનું કામ કરવા જવાનું છે. ના તો કંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળે, એટલે ક્યારેક ક્યારેક બનાવી નાખશું. તમે જોઈ શકો છો, અહીં પાણી હજી ભર્યું છે, તમે જોઈ શકો છો ગાળો ને એવું બધું થઈ ગયેલું છે. આ ખરી તો વહી ગયું, પણ અહીંયા ગાળો છે જ કિલર બનો. તો મિત્રો, હાલો તમને નીચે લઈ જાય ના, બધું હાલે છે કામ, એટલે કાલ વી જવાનું છે, એટલે આજ વ્લોગ બનાવી નાખ્યો છે. બ્લેન્ડર પડી છે આપણે. તો બહાર બધું કપડાં ને એવું બધું હાલે છે, છેણા ડાયર બનાવે છે ને એવું બધું થાય છે. તો એ જોઈ શકો છો, આપણે આવી જશે ઘરમાં, અહીં હોતા છીએ આપણે. આ પહેલા જમાનાનું વસ્તુ છે, તમે જોઈ શકો છો, આ દળવા માટે આવે છે. આ છે ખોખો, આપણે તૈયાર થઈ ગયું છે અને ગાડીને એવું છે અહીં બધું. ગાળો થઈ ગયો ફળિયામાં, હજુ ફૂકાણ જ નહીં કે પાછા આપણે આવી ગયા હતા. તો હવે ક્યારેક ક્યારેક વ્લોગ આવે તો આવે, નકર પછી લાઈવ તેવું ક્યારેક ક્યારેક ચાલુ કરશું. વ્લોગનો ટાઈમ મળે તો વ્લોગ બનાવશું. તો આ વ્લોગ તમને પસંદ આવે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.